પ્રભુના નામનો પ્રસાદ વહેંચાણો છે. ધના ભગતની આજુબાજુની વાડીઓ વાળાને એની અદેખાઈ આવી. આજુબાજુની વાડીઓ વાળા ધોળા ગામમાં આવ્યા. ધના ભગતના મોટા ભાઈ રામભાઈને જગાડીને શું કહે છે કે રામભાઈ, ધનો ક્યાં ગયો છે? ધનો વાડીએ. ધનો વાડીએ નથી તો એ ક્યાં ગયો છે? ધનો વાડી અને ખેતર રેઢા મૂકી અને પીપરાળી ભજનમાં વ્યો ગયો છે. સોર સોરી કરી જાય છે, ઢોર સરી જાય છે, તો શું કરશો? આવી રીતે મોટા ભાઈને ચડાવી અને ચાલ્યા ગયા. મોટા ભાઈ રામભાઈને એમ થયું કે ધનો વાડીએ છે કે નથી એની તપાસ કરવા માટે મોટા ભાઈ વાડીએ આવે છે. વાડીના ઉગમણા શેઢે ઉભા રહી અને સાદ પાડ્યો, ધના એ ધના. સામેથી પડકાર આવ્યો કે હા ભાઈ, હું આયા છું, રખોપું કરું છું. રામભાઈ અવાજની દિશાએ આથમણા શેઢે ગયા. આથમણા શેઢે જઈ બીજો પડકાર કર્યો, ભાઈ ધના એ ધના. સામેથી પડકાર આવ્યો કે હા ભાઈ, હું આયા છું, રખોપું કરું છું, જાનવરોનું ધ્યાન રાખું છું, હું આયા છું. આ અવાજના પડકારા ચાલુ રહ્યા અને રામભાઈ જે દિશાએ અવાજ આવે એ દિશાએ દોડામ દોડી કરે છે. કાંઈ દેખાતું નથી, પડકારાના અવાજ થાય છે. આખી રાત દોડામ દોડી કરી થાકી ગયો, પ્રાગડવાસી જઈ થાકી ગયો અને ઘેરે વ્યો આવ્યો. સવારે બજારે ડેલીએ બેસી અને દાંતણ કરે છે અને ભજન મંડળી અને ધના ભગત પીપરાળીથી ધોળા ગામ આવે છે. ધના ભગતને જોતા રામભાઈ લાલ પીળો થવા માંડ્યો. ઠપકો આપવાની શરૂઆત કરી દીધી કે ધના, હું રાતે વાડીએ આવ્યો હતો અને મેં તને સાથ કર્યો અને મારી સામા તું પડકારા કરતો મારી પાસે કેમ ન આવ્યો?
ભજન મંડળી અને ધના ભગત વિચારમાં પડી ગયા. ધના ભગત શું કહે છે? મોટા ભાઈ, હું આખી રાત વાડીએ હતો જ નહીં, વાડીની મને કાંઈ ખબર પણ નથી. હું તો હજી પીપરાળી થી ભજનમાંથી ચાલ્યો આવું છું. ધના ભગત મનમાં સમજી ગયા કે જેના ભરોસે હું ખેતર વાડી મેકીને ગયો હતો એ મારો નાથ મારા માથે વિપત્તિ ન આવે એ માટે મારી વાડીનું રખોપું કરી ગયો મારો નાથ. મોટા ભાઈ રામભાઈ શું કહે છે? તું વાડીએ નતો, ખોટું બોલે? આખી રાત મારી સામે પડકારા કર્યા અને મારી પાસે કેમ નતો આવ્યો? ધના ભગત ગળગળા થઈ ગયા. પ્રભુ, મારા માટે તમારે મારી વાડીનું રખોપું કરવું પડ્યું, આખી રાત તમારે મારી વાડીએ જાગવું પડ્યું પ્રભુ. ધના ભગત ધરતી ઉપર ઢળી પડ્યા. પ્રભુને ધના ભગત શું કહે છે? પ્રભુ, મને ક્ષમા કરજો. મારા રે માટે પ્રભુ તમારે, મારા રે માટે પ્રભુ તમારે મારી રે વાડીનું રખોપું કર્યું, મારી રે વાડીનું રખોપું કર્યું. મારા રે માટે પ્રભુ તમારે, મારા રે માટે પ્રભુ તમારે સામારે જવાબ દેવા પડ્યા, સામારે જવાબ દેવા પડ્યા. મારા રે માટે પ્રભુ તમારે, મારા રે માટે પ્રભુ તમારે. પ્રભુ, મારા માટે તમારે મારી વાડીનું રખોપું કરવું પડ્યું. ભજન મંડળીએ ધના ભગતને ઊભા કર્યા.
ત્યારે મોટા ભાઈ રામભાઈ શું કહે છે, ધના, તું આખી રાત વાડીએ નહોતો? ના ભાઈ, હું વાડીએ નહોતો, હું પીપરાળી ભજનમાં ગયો હતો. આખી રાત તારા અવાજમાં મારી સામે પડકારા કર્યા એ કોણ હતું? મોટા ભાઈ, જેના ભરોસે હું ખેતર અને વાડી મેકીને ગયો હતો, બીજું કોણ હોય? દ્વારકા વાળો, મોરલી વાળો આપણી વાડીનું રખોપું કરી ગયો. ભાઈ, મારા માથે વિપત્તિ ન આવે એ માટે પ્રભુ આપણી વાડીનું રખોપું કરી ગયા. મોટા ભાઈ રામભાઈ પણ ભૂલનો પસ્તાવો કરે છે, પ્રભુ કેટલો અભાગ્યો છું, પ્રભુ આપના દર્શન પણ હું ન પામ્યો, તો પ્રભુ મને ક્ષમા કરજો. રામભાઈ પ્રભુ પાસે ક્ષમા માગે છે, પ્રભુ મને ક્ષમા કરજો. ત્યારે ધના ભગત શું કહે છે, ભાઈ, ભજનનો પ્રતાપ, ભજનનો પ્રસાદ અનેરો છે. ભજન મંડળી રામભાઈને શું કહે છે, રામભાઈ, હવે તું કોઈ દિવસ ધનાને દુઃખ આપીશ નહીં, ધનાનો આત્મો દુભાવીશ નહીં. હવે એનું ભજન પાકી ગયું છે, જેમ ફાવે તેમ એને પ્રભુનું ભજન કરવા દે. રામ, એને દુભાવીશ નહીં. આવી રીતે ભક્તિમાં વર્ષો વીતતા જાય છે. ધના ભગત પ્રભુની ભક્તિ કરે છે, પ્રભુનું ભજન ધના ભગતનો ખોરાક થઈ ગયો છે. ફરી એકવાર ચોમાસું આવ્યું છે, પણ દુષ્કાળ પડ્યો. દુષ્કાળ પડ્યો છે, કોઈને અનાજ પાક્યું નથી. દિવાળીની મોસમ આવી, બધાને વાડીએ કુવામાં થોડું થોડું પાણી, એટલે બધા ખેડૂતોને એમ થયું કે આપણે થોડા થોડા ઘઉં અને થોડી થોડી જાહેર વાવીને તો આપણે વરાહ લેવાય જાય. ધોળા ગામના ખેડૂતો બધાય થોડા થોડા ઘઉં અને થોડી થોડી જાહેર વાવવા માટે ગયા છે. ત્યારે ધના ભગતને એમ થયું કે મારે પણ વાડીએ કુવામાં થોડું પાણી છે, તો હું પણ થોડા ઘઉં વાવું, થોડી જાહેર વાવું, તો મારે પણ વરાહ લેવાય જાય.
ધના ભગત થોડું ઘઉંનું બિયારણ ઘેરે હતું, એ બિયારણની કોથળીઓ ભરી, કોથળીઓ ભરી અને ગાડામાં નાખી. હાથીનો બધો હંસ ગાડામાં નાખ્યો, ઓણી, દાંડવા, દંતાળ, સર્વે સામગ્રી ગાડામાં ભરી અને ધના ભગત વાડીએ ઘઉં વાવવા જાય છે. ધના ભગતે ગાડું જોડી અને વાડીના માર્ગે હાંકી મૂક્યું. ગાડું રે જોડીને ભગત હાલા, ગાડું રે જોડીને ભગત હાલા, ધના ભગત હાલા વાડીને મોજાળ, ધના ભગત હાલા વાડીને મોજાળ. ગાડું રે જોડીને ભગત હાલા, ગાડું રે જોડીને ભગત હાલા. સામે મળી સાધુની જમાત, સામે મળી સાધુની જમાત, સામે મળી સાધુની જમાત. ધના ભગત ગાડું જોડી અને વાડીના માર્ગે હાલ્યા જાય છે. ધના ભગતને સામે એક સાધુની જમાત મળી. ધના ભગતે સાધુને સીતારામ કર્યા, સાધુએ પણ સીતારામ કર્યા. ધના ભગતે ગાડું ઊભું રાખ્યું. ત્યારે સાધુ શું કહે છે? ભગત, 2 દિવસથી બધા સાધુ ભૂખ્યા છે, કાંઈ મળે તો ખાવી નહીં. આટલું સાંભળતા ધના ભગતની આંખમાં આંસુ આવ્યા. વાહ પ્રભુ વાહ, મારા નાથ વાહ, તમારી ગતિ પ્રભુ કેટલી ન્યારી છે. 2 દિવસથી સાધુને અનાજ ખાવા નથી મળ્યું, શું કરું? એક દાણો પણ ઘેરે ઘઉંનો નતો. ત્યારે ધના ભગત સાધુને શું કહે છે? બાપુ, આજે ગાડામાં કોથળિયું પડી છે ને, એ કોથળિયુંમાં ઘઉં છે, લઈ જાઓ બાપુ, આશ્રમે જઈ રસોઈ બનાવી હરે હર કરજો.
ત્યારે એમ કહેવાય છે કે એક દાણો પણ ઘઉંનો ઘેરે નતો, પણ ધના ભગતે આ સાધુને ઘઉંનું દાન કરી દીધું. હસતા મોઢે ધના ભગતે આ સાધુને ઘઉંનું દાન કર્યું. ત્યારે સાધુ ધના ભગતને આશીર્વાદ આપે છે. કેવા આશીર્વાદ આપે છે? ભગત, અમારો ઠાકર રાજી થશે અને અમારો ઠાકર તમને જાજુ આપશે. બે વસ્તુ વિધાતાના લેખની બહાર છે. એ કઈ વસ્તુ? હાય અને દુઆય. જો કોઈની હાય લાગી જાય તો એનું સત્યાનાશ નીકળી જાય. જો કોઈ સંતની કે જો કોઈ ગરીબની જો દુઆ મળી જાય તો એનો બેડો પાર થઈ જાય. આ બે વિધાતાના લેખની બહાર છે. સાધુએ ધના ભગતને આશીર્વાદ આપ્યા છે. ભગત, અમારો ઠાકર રાજી થશે, ઠાકર તમને જાજુ આપશે. આટલું કહી અને સાધુ આશ્રમ તરફ ચાલતા થયા. ધના ભગત મનમાં વિચાર કરે છે કે શું કરું? દુષ્કાળના લીધેથી એક દાણો પણ હવે ઘઉંનો ઘેરે રહ્યો નથી અને બીજા પાસેથી માગવું તે યોગ્ય નથી. શું કરું? અને આ વાતની જો મારા મોટા ભાઈ રામભાઈને જો ખબર પડી જશે તો મોટું દુઃખ થશે. શું કરું? આ રીતે ધના ભગત ત્યાં ગાડું ઊભું રાખીને વિચાર કરે છે. બીજા પાસેથી માગવું તે પણ યોગ્ય નથી. ત્યારે ધના ભગતને એક ઉપાય સૂઝ્યો કે બધાય તો ઘઉંને જાર વાવે છે, તો હું સૌને બતાવવા માટે રેતી વાવી દઉં કે ધનાએ ઘઉં વાવ્યા. ત્યારે ધના ભગત ગાડું નદીમાં લઈ જાય છે અને નદીમાં લઈ જઈ અને ગાડામાં ધના ભગત રેતી ભરે છે. જુઓ તો ખરા ભક્તોના સંતોના પરમાણુ. ધના ભગત ગાડામાં રેતી ભરી અને વાડીના માર્ગે પાછું ગાડું હાંકી મૂક્યું. ગાડું રે લઈને ભગત હાલ્યા, ગાડું રે લઈને ભગત હાલ્યા, ધના ભગત આવ્યા વાડીની મુજાર, ધના ભગત આવ્યા વાડીની મુજાર, ધના ભગત આવ્યા વાડીની મુજાર, ધના ભગત આવ્યા વાડીની મુજાર. ધના ભગત ગાડું લઈ વાડીએ આવ્યા. વાડીએ આવી ગાડું છોડ્યું. ગાડામાંથી હાથીનો બધો હંસ ઉતાર્યો, દંતાળ ઉતાર્યો, વાણી દાંડવા વાડીમાં વાવણીઓ પધોર્યો, વાણી દાંડવા બાંધી, હાથી નાડી વાવણીઓ બાંધ્યો, વાવણિયામાં રેતી ભરી. ધના ભગત બળદિયા જોડી અને વાવવા માંડ્યા. બધાય ઘઉંને જાર વાવે છે તારે ધનો ભગત મારો વાલો શું વાવે છે? સવરે વાવે ઘઉંને જાર, સવરે વાવે ઘઉંને જાર, ધના ભગત વાવે નદીનો રેત, ધના ભગત વાવે નદીનો રેત. બધાએ ઘઉંને જાહેર વાવે છે ત્યારે ધના ભગત એની વાડીમાં નદીનો રેત વાવે છે. બધાએ ઘઉંને જાહેર વાવી દીધા. બધાએ કરે એમ ધના ભગત કરે. બધાએ ઘઉંને જાહેર વાવી દીધા. હમાર હુતણા ક્યારે આ ઢળિયું બાંધી, ધના ભગત પણ હમાર હુતણા ક્યારે આ ઢળિયું બાંધી. બધા કોહ જોડીને પાણી પાવા માંડ્યા એટલે ધના ભગત પણ પ્રભુનું સ્મરણ કરી ધના ભગતે પણ કોહ જોડ્યો. બધાય ઘઉંને જાર પાય છે ત્યારે ધના ભગત શું પાય છે? સવરે પાયે ઘઉંની જાર, સવરે પાય ઘઉંની જાર, ધના ભગત પાય નદીનો રેત, ધના ભગત પાય નદીનો રેત, ધના ભગત પાય નદીનો રેત.
બધાએ ઘઉંને જાર પાય છે ત્યારે ધના ભગત નદીનો રેત પાય છે. એક પાણ પાયું, બે પાણ પાયું, ત્રણ ત્રણ પાણ પાયા. ત્યારે બધાને ઘઉંને જાર ઉગી નીકળ્યા. ત્યારે ધના ભગતની વાડીમાં શું ઉગ્યું છે? સવને ઉગ્યા ઘઉંને જાર, સવને ઉગ્યા ઘઉંને જાર, ધના રે ભગતને ઉગ્યા તુમડા, ધના રે ભગતને ઉગ્યા તુમડા. બધાને ઘઉંને જાર ઉગ્યા છે ત્યારે ધના ભગતની વાડીમાં તુંબડા ઉગ્યા. ધના ભગત વાડીમાં આટો મારવા આવ્યા. તુમડા ઉગેલા જોઈ ધના ભગતને અતિ આનંદ થયો. વાહ મારા નાથ વાહ, મારો વાલો ભૂખ્યાને તો અનાજ આપશે, પણ આ તુમડા ગામડે ગામડે સાધુ સંતોને હું મોકલાવીશ, ભક્તોને મોકલાવીશ, આ તુમડાના તો રામ સાગર બનશે. ભક્તો સંતો એમાં પ્રભુનું ભજન કરશે, એનું પુણ્ય એનું ફળ મને અતિ મળશે. વાહ મારા નાથ વાહ. ધના ભગતને અતિ આનંદ થયો હતો. બધાને ઘઉંને જાર પાકવા ઉપર આવી ગયા છે. સવને પાક્યા ઘઉંને જાર, સવને પાક્યા ઘઉંને જાર, ધના રે ભગતને પાક્યા તુમડા, ધના રે ભગતને પાક્યા તુમડા. બધાને ઘઉંને જાર પાકી ગયા છે, ઘઉંના પાણ પણ છૂટી ગયા છે, ઘઉં સુકાઈ ગયા છે. ધના ભગતની વાડીમાં વેલા હુકાઈ ગયા છે. આખી વાડીમાં પથ્થારી જેમ તુમડા પડ્યા છે. કેવા મોટા તુમડા, એક માણસથી એક તુમડું ઊંચું પણ ન થાય આવા મોટા તુમડા.
આજુબાજુની વાડીઓવાળાને પાછી આની અદેખાઈ આવી, નો હખણા રહે. ગામમાં ગયા, એના મોટા ભાઈ રામભાઈને શું કહે છે? રામભાઈ, ઓણ તો કે તારે ભારે પેદાશ આવશે, ઘઉંના બદલે કે ઘરમાં તુમડા ધમકારા બોલાવશે, સાધુ સંતોને દાન આપ્યા કરજો. મોટા ભાઈ રામભાઈને એમ થયું કે ધનાએ કઈ ઘઉં વાવ્યા હોય ને કઈ તુમડા ઉગે ખરા? રામભાઈને એમ થયું કે 4-4 મહિનાના વાણા વાગ્યા, મેં વાડીએ આંટો પણ નથી માર્યો, તો લાય વાડીએ આંટો મારી આવું. રામભાઈ વાડીએ આંટો મારવા આવે છે. વાડીમાં આવી અને જોવે છે તો પથ્થારી જેમ તુમડા પડ્યા છે, વેલા સુકાઈ ગયા છે. રામભાઈ વાડીમાં આંટો મારે છે. મોડું વરસ, આ તુંબડા ક્યાં નાખશું, શું કરશું, આ વરા કેમ લેશું? મોટા ભાઈ રામભાઈને બહુ રીહ સડી. રીહ સડી એટલે રીહમાં રીહમાં તુંબડાને પાટું મારી. પાટું મારતા તુંબડું ફૂટ્યું ને તુંબડામાંથી શું નીકળે છે? એવું પાટું રે માર્યું ને તુંબડું ફૂટ્યું રે. અને ઘઉં નીકળ્યા જોને અપાર રે. એવું પાટું રે માર્યું ને તુંબડું ફૂટ્યું રે, તુંબડું ફૂટ્યું રે. પાટું મારતા તુંબડું ફૂટ્યું. તુંબડું ફૂટતા તુંબડામાંથી ઘઉં નીકળ્યા, મુઠ્ઠી ફાટે એવા ધોળિયા ઘઉંનો ઢગલો થયો. રામભાઈ હજળ થઈ ગયો કે આ શું, તુંબડામાંથી ઘઉં નીકળે? ધના ભગત તો વાડીએ લીમડાના સાંયે હુતા છે. રામભાઈ વાડીએ આવ્યા, ધનાને હાથ કર્યો, ભાઈ ધના. ધના ભગતને એમ થયું કે મોટા ભાઈને ખબર પડી ગઈ, દુઃખ થશે. મોટા ભાઈ, કામ બતાવો, શું કામ છે? મોટા ભાઈ પણ બોલી શકતા નથી, ગળગળા થઈ ગયા.
ભાઈ ધના, તારી ભક્તિની તો કોઈ સીમા નથી, તારી ભક્તિની તો હું શું વાત કરું? મોટા ભાઈ, મને કહો તો ખરા, શું છે? ધના, તું તો ઈશ્વરનો અંશ છે, અંતર્જામી છે, તારાથી શું અજાણ્યું છે ધના? આપણી વાડીમાં જે તુંબડા છે ને, એ તુંબડા બધાય ઘઉંથી ભર્યા છે. રામભાઈ પણ ધના ભગતના પગમાં પડી ગયા, બથ ભરી અને ભેટી પડ્યા. આજુબાજુની વાડીઓ વાળા આ દ્રશ્ય જોવા લાગ્યા. વાડીમાં જઈ અને તુંબડા જોવે છે, તુંબડા બધાય ઘઉંથી ભર્યા છે. ગામો ગામ પવન વેગે વાત પહોંચવા માંડી. ગામો ગામથી માણસો પણ આ તુંબડા જોવા માટે પધારે છે. ધના ભગતના ગુરુ દાદુ બાપુ એને તો ખાસ આમંત્રણ આપી અને તેડાવ્યા. દાદુ બાપુ પણ પધાર્યા. ધના ભગતે દાદુ બાપુના ચરણમાં દંડવત પ્રણામ કર્યા. બાપુ, ગુરુ મહારાજ, આપનો પ્રતાપ છે. મોટા મોટા ધામથી મોટા મોટા સંતો પણ આ તુમડા જોવા માટે પધારે છે. પાળિયાદના રામદેવ પીરના અવતારી વિસામણ બાપા પણ તુમડા જોવા માટે પધાર્યા હતા. ત્યારે એમ કહેવાય છે કે ધોળા ગામને પાદર સંતોનો મેળો ભરાણો તો આ તુમડા જોવા માટે. ધોળાને પાદર મેળો ભરાણો, ધોળાને પાદર મેળો ભરાણો, સંતો પધાર્યા જોને અપાર, સંતો પધાર્યા જોને અપાર. ધોળા ગામને પાદર આ તુમડા જોવા માટે સંતોનો મેળો ભરાણો હતો. આ વાતની શિહોર વજેસંગ મહારાજાને પણ ખબર પડી કે આપણા પરગણામાં એક ધોળા ગામ છે.
ધના ભગત નામના એક ભગત છે, એ સાધુ સંતોની સેવા કરે છે અને અન્નનું સદાવ્રત આપે છે. જો મારા રાજમાં આવા માણસો રહેતા હોય તો એ મારા રાજની શોભા કહેવાય, નહીં તો રૂપાના થાંભલા કહેવાય. ત્યારે વજેસંગ મહારાજાને ધના ભગતને મળવાની પણ ઈચ્છા થઈ હતી. વજેસંગ મહારાજા શિહોરથી ધોળા ધના ભગતને મળવા આવે છે. એમાં વાટમાં સાંઢેડા ગામ આવે છે, ત્યાં મહાદેવનું મંદિર છે. વજેસંગ મહારાજા અવારનવાર સાંઢેડા મહાદેવની પૂજા કરવા માટે આવતા હતા. વજેસંગ મહારાજા ધોળા પધારે છે ને ત્યાં રાતવાસો રહે છે. અહીંયા ધોળામાં ધના ભગતના મોટા ભાઈ રામભાઈને ખબર પડી કે વજેસંગ મહારાજા શિહોરથી ધનાને મળવા આવી રહ્યા છે, તો એ ગરીબની ઝૂંપડી આવશે તો એનું અમે સન્માન કઈ રીતે કરશું? તો એને મળવા હું ધનાને સામે મોકલું. ત્યારે રામભાઈ ધના ભગતને મળવા માટે સામે મોકલે છે વજેસંગ મહારાજાને મળવા. ધના ભગત વહેલા સવારે ધોળાથી ચાલી નીકળ્યા છે.